નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આજે વહેલી સવારે ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આવેલી દુકાનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. એક દુકાનમાં આગ લાગી ત્યારે ઝડપીથી આસપાસની 14 જેટલી દુકાનમાં પસરી ગઈ હતી, જેના કારણે કાપડ અને ત્યારે અન્ય ચીજવસ્તુઓ વેપારીઓને દિવાળીના તહેવારો સમયે જ મોટું નુકસાન થયું છે. જોકે મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારે 5 વાગે ફાયર વિભાગના કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો કે બાપુનગર ચાર રસ્તા તરફ ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આવેલી બજારની દુકાનમાં આગ લાગી છે. મેસેજ મળતાની સાથે ફાયર વિભાગ 8 ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી ત્યાં સુધીમાં 5થી 7 દુકાનોમાં આગ પસરી ચૂકી હતી. ત્યારે મોટાભાગની દુકાનોમાં કપડાં, ચંપલ અને અન્ય જ્વલનશીલ ચીજવસ્તુઓ હોવાને કારણે આગ ઝડપીથી એક બાદ એક દુકાનમાં પસરી હતી. ફાયર વિભાગની ટીમ પાણીમાં ત્યારે મારો ચલાવી લગભગ 1 કલાક ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે પ્રાથમિક માહિતી અનુસાર આગના કારણે કુલ 12 જેટલી દુકાનો સંપૂર્ણપણે બાળીને ખાખ થઈ ગઈ હતી, જ્યારે અન્ય 2 દુકાનો ત્યારે આંશિક નુકસાન પહોંચ્યું હતું. રાહતની વાત કરીએ તો વહેલી સવારે આગ લાગવાને કારણે આ સમગ્ર ઘટના કોઈ જાનહાની થઈ નથી. જોકે આ ઘટના સાંજના સમય બની હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.